આગળ વાત કરીએ તો Vapiની GIDCમાં એક મોટી દુર્ઘટના ઘટી છે. વાપી કેર ફાર્મા નામની કંપનીમાં દુર્ઘટના બની. કંપનીમાં પ્રોસેસિંગ દરમિયાન મોટો બ્લાસ્ટ થયો અને બ્લાસ્ટ થતા ચાર કર્મચારીઓને ઈજાઓ પહોંચી છે. ઘટનાની જાણ થતાં ફાયરની ચાર ટીમો ત્યાં દોડી આવી હતી. ફાયરની ચાર ટીમો ત્યાં દોડી આવી છે, સાથે એકસો આઠ પણ ત્યાં દોડી આવી છે. કંપનીમાં પ્રોસેસિંગ દરમિયાન એક મોટો બ્લાસ્ટ થયો હતો. કર્મચારીને બહાર કાઢવામાં આવ્યા છે. બીજા ચાર કર્મચારીઓને ઈજા પહોંચી છે.
આજે અત્યારે સવા ચાર વાગ્યા બાજુ અમને કોલ મળેલો, Vapi Care Pharma Private Limited company Morarji Desai સર્કલની બાજુમાં આગ લાગેલી છે. તો અમે આવીને જોયું તો ફાયર હતી ને આવીને આપણે કંટ્રોલમાં કરેલ છે.
બ્લાસ્ટ એવી માહિતી મળી છે.
બ્લાસ્ટ કદાચ એનું જે પેલું ટેન્ક હતું આઈપીનું, એમાં થયું હશે પેલું બધું, બાકી નોર્મલ હતું.
કેટલા લોકો ઘાયલ છે?
કંપની મેનેજમેન્ટ એવું કહે છે તો ચાર જણાને સામાન્ય ઈજા પહોંચેલી છે અને એને સારવાર માટે હોસ્પિટલ ખસેડેલા છે.